પહેલગામ આતંકી હુમલાની ઘટના બાદ પાકિસ્તાન સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાન તરફથી સતત સીઝ ફાયરનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે, ત્યારે દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં સાત મેના રોજ મોક ડ્રીલનું આયોજન કરાયું હતું અને surat સહિત ગુજરાતના અઢાર જિલ્લાઓમાં સાંજે ચારથી આઠ વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાયું હતું. મોકડ્રીલ દરમિયાન સાયરનો વાગ્યા હતા અને સાંજે સાત ત્રીસ કલાકથી આઠ કલાક સુધી સુરતમાં સંપૂર્ણ બ્લેકઆઉટ કરાયું હતું, જેના કારણે તમામ રોડ રસ્તાઓ પર અંધારપટ છવાઈ ગયો હતો. સુરતના લોકોએ પણ પોતાના ઘરો અને ઓફિસોની લાઇટ સ્વયંભૂ બંધ રાખીને મોકડ્રીલને સમર્થન આપ્યું હતું. પહેલગામ આતંકવાદી હુમલાની ઘટના બાદ પાકિસ્તાન સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાન તરફથી સતત સીઝ ફાયરનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે, ત્યારે દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં સાત મેના રોજ મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેના ભાગરૂપે ગુજરાતના અઢાર જિલ્લાઓમાં પણ સાંજે ચાર વાગે સાયરન વગાડી મોકડ્રીલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ મોકડ્રીલ બપોરના ચાર વાગ્યાથી શરૂ થઈ હતી, ત્યારે હવે શહેરોમાં બ્લેકઆઉટની પણ શરૂઆત થઈ ગઈ છે. બ્લેકઆઉટ દરમિયાન ઘરો અને દુકાનોમાં લાઇટો બંધ જોવા મળી રહી છે. આ મોકડ્રીલ દરમિયાન surat સહિત ગુજરાતના અઢાર જિલ્લાઓમાં લોકોને યુદ્ધની સ્થિતિમાં શું કરવું તેની સમજ આપવામાં આવી હતી. મોકડ્રીલ દરમિયાન સાયરનો વગાડવામાં આવ્યા હતા, તેમજ દર્દીઓને કઈ રીતે દાખલ કરવા તેની પણ મોકડ્રીલ કરવામાં આવી હતી. ત્યારે સાંજે સાડા સાત વાગ્યાથી નવ વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરાયું હતું, જેમાં સુરતના મોટા ભાગના વિસ્તારમાં બ્લેકઆઉટ જોવા મળ્યું હતું, પરંતુ હજીરા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર ધમધમતો જોવા મળ્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.